તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadના વેજલપુરમાં હત્યાની ઘટનાનો મામલો. ahmedabadમાં વેજલપુરની ઘટના, જે હત્યાની ઘટના તેને લઈને મહત્વપૂર્ણ મામલો કે જ્યાં જુહાપુરાના ફતેવાડી વિસ્તારમાં થઈ હતી હત્યા, ત્યારે અંગત અદાવત રાખી હત્યાને અંજામ આપ્યો હતો કે જ્યાં મૃતક અને આરોપી વચ્ચે ઝઘડો થયો હતો, ત્યારે સદ્દામ મોમીન નામના યુવકની હત્યા કરાઈ હતી, જ્યાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ahmedabadની જે વેજલપુર, ahmedabadનો જે વેજલપુર વિસ્તાર છે ત્યાંની હત્યાની ઘટનાને લઈને આ મામલો કે જ્યાં જુહાપુરાના ફતેવાડી વિસ્તારમાં જે હત્યા થઈ હતી તેને લઈને મહત્વપૂર્ણ સમાચાર, ત્યારે અંગત અદાવત રાખી હત્યાને અંજામ આપ્યો હતો, જ્યાં મૃતક અને આરોપી બંને વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડો હત્યામાં પરિણામ્યો હતો. ત્યારે સદ્દામ મોમીન નામના યુવકની હત્યા કરવામાં આવી હતી, જ્યારે પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી.